ફરી એકવાર ચીનમાં વાયરસ ફેલાયો છે, પણ ભારતમાં પણ તેની એન્ટ્રી થઈ ચૂકી છે. ચિંતાજનક આ સમાચાર છે, એટલા માટે જ અમારે તમને તમામ માહિતી આપવી છે. ફરી કોરોનાની યાદ આવે તેવા દિવસો આવી ગયા છે. જી હા, ચીનના HMPV વાયરસની ભારતમાં એન્ટ્રી થઈ ચૂકી છે. બેંગલુરુમાં HMPV વાયરસના બે કેસ આજે નોંધાઈ ચૂક્યા છે, જેમાં એક આઠ માસની બાળકી અને ત્રણ મહિનાના બાળકનો સમાવેશ થાય છે. HMPV પોઝિટિવ આ બંને બાળકો લેબમાં ટેસ્ટ કરવામાં આવ્યા. અમે અમારા લેબમાં ટેસ્ટ નથી કર્યા તેવું સ્વાસ્થ્ય વિભાગનું નિવેદન સામે આવી ચૂક્યું છે. સ્વાસ્થ્ય વિભાગનું કહેવું છે કે ખાનગી હોસ્પિટલના રિપોર્ટમાં આ કેસ સામે આવ્યા હોઈ શકે છે. ચીનમાં HMPV virus તબાહી મચાવી રહ્યા હોવાના સમાચારો સામે આવી રહ્યા છે. ચીનના કેટલાક પ્રાંતમાં ઇમરજન્સી જાહેર પણ કરી દેવામાં આવી છે અને આ સ્થિતિ કોરોના સમયની યાદ અપાવી રહી છે. આ સાથે બેંગલુરુમાં બે કેસ નોંધાતા કર્ણાટકમાં આરોગ્યમંત્રીએ આપાતકાલીન બેઠક બોલાવી છે અને મહત્વપૂર્ણ ચર્ચા પણ આ બેઠકમાં કરવામાં આવી રહી છે, કેમ કે ફરી એકવાર કોરોના વાયરસ જેવો જ HMPV virus હાહાકાર મચાવી રહ્યો છે. તો ચીનમાં ફેલાઈ રહેલો આ HMPV virus આખરે શું છે? શું ખરેખર તે કોરોના વાયરસ જેટલો ઘાતક છે? જ્યારે બેંગલુરુમાં એટલે કે ભારતમાં તેની એન્ટ્રી થઈ ચૂકી છે અને બેંગલુરુમાં બે કેસ નોંધાઈ ચૂક્યા છે, ત્યારે આપણે જાણીશું કે આ ત્રણ વાયરસો આખે આખરે શું છે. ચીનમાં એક સાથે ત્રણ વાયરસ ફેલાયા છે. નંબર એક વાયરસ તમે જુઓ, નંબર બે વાયરસ છે HMPV virus. HMPV virus જે અત્યારે હાલ ભારતમાં પણ તેની એન્ટ્રી થઈ ચૂકી છે. નંબર ત્રણ પર માઇક્રોપ્લાઝમા ન્યુમોનિયાનો વાયરસ છે, જે પણ ચીનમાં અત્યારે હાહાકાર મચાવી રહ્યો છે. તેનું સંક્રમણ સતત વધી રહ્યું છે. HMPV virus આખરે શું છે તે જાણવું ખૂબ જ જરૂરી બની જાય છે. HMPV એટલે કે હ્યુમન મેટા પ્રેયુમો વાયરસ, જે એક માણસથી બીજા માણસમાં ફેલાય છે, એટલે કે કોરોનાની રીતે જ આ વાયરસ સંક્રમિત અન્ય લોકોને કરે છે. નાના બાળકો, વૃદ્ધ અને અશક્તિ ધરાવતા લોકોનો શિકાર આ વાયરસ પહેલા કરે છે. એટલે કે જેવી રીતે કોરોના વાયરસમાં આપણે જોયું હતું કેવી રીતે સંક્રમણ જે બીમાર લોકો હતા, નાના બાળકોને વૃદ્ધો વધારે સંક્રમિત થતા હતા, તે જ પ્રકારની પરિસ્થિતિ ઉદ્ભવી શકે. ઉધરસ, શરદી, નાક બંધ થવું જેવા લક્ષણો છે. કોરોના વાયરસમાં પણ આ જ પ્રકારના લક્ષણો હતા અને એચએમપીવીમાં પણ આ જ પ્રકારના લક્ષણો સામે આવી રહ્યા છે. અને તે બાદ ફેફસામાં એટલે કે લંગ્સમાં ઇન્ફેક્શન વધતું હોય છે. ન્યુમોનિયા અને બ્રોન્કાલાઇટિસ જેવી શ્વાસની બીમારી આ વાયરસના કારણે થતી હોવાનું સામે આવ્યું છે. ચીનમાં અત્યારે જે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે, પૂરા દુનિયાને હાલ તો ડરાવી રહ્યા છે. ચીનના HMPV virus મામલે કેન્દ્ર અને રાજ્ય સરકાર અત્યારે સતર્ક થઈ ચૂકી છે, ત્યારે રાજ્યના આરોગ્ય વિભાગે નવા વાયરસ મામલે માર્ગદર્શિકા જાહેર કરી દીધી છે. ગંભીરતા દાખવવી પડશે. આખરે શું કરવું અને શું ન કરવું તેની માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી. લક્ષણો જણાય તો ડોક્ટરનો સંપર્ક કરવા માટે પણ અપીલ કરવામાં આવી છે. રાજ્યમાં હાલ એક પણ કેસ ન નોંધાયો હોવાનો દાવો કરવામાં આવ્યો છે. જો કે બેંગલુરુમાં બે કેસ નોંધાતાની સાથે હવે કેન્દ્ર સરકારનું આરોગ્ય વિભાગ પણ હરકતમાં આવી ચૂક્યું છે. જો કે તેમનું કહેવું છે કે હાલ અમારી પાસે કોઈ ટેસ્ટ નથી થયા, ખાનગી હોસ્પિટલના ટેસ્ટ હોઈ શકે છે. એટલે કેન્દ્રીય આરોગ્ય વિભાગ તો સક્રિય થયો છે, સાથે ગુજરાતનું આરોગ્ય વિભાગ પણ સક્રિય થઈ ચૂક્યું છે. માર્ગદર્શિકા જાહેર કરી દેવામાં આવી છે. આ વાયરસને લઈને માર્ગદર્શિકામાં શું કહેવામાં આવ્યું છે તેની વાત કરીએ. શું કરવું? ઉધરસ કે છીંક આવે તો મોઢું અને નાક રૂમાલ કે ટિશ્યુથી ઢાંકવું ખૂબ જ જરૂરી છે, જેથી જો સંક્રમણ હોય તો અન્ય લોકોમાં ફેલાય નહીં. તાવ, ઉધરસ અને છીંક આવે તો જાહેર સ્થળે જવાનું ટાળવું, જેથી આ સંક્રમણ અન્ય લોકો અન્ય લોકો વચ્ચે જાય નહીં. હાથને નિયમિત રીતે સાબુ કે પાણીથી ધોવા ખૂબ જ જરૂરી છે. તો સંક્રમણ જો તમારા હાથે લાગેલું છે તો તમારામાં ના આવે અથવા બીજા કશામાં ના જાય. હાથ સાફ કરવા સેનિટાઈઝરનો ઉપયોગ કરવો ખૂબ જ જરૂરી છે. એટલે કે કોરોના સમયમાં જે પણ માર્ગદર્શિકા હતી તેનું લગભગ પાલન અહીંયા ફરી એકવાર કરવું પડશે. ભીડભાડવાળા સ્થળોથી દૂર રહેવું ખૂબ જ જરૂરી છે, જેથી સંક્રમિત વ્યક્તિ જો એ ભીડમાં હોય તો તમે એ સંક્રમણથી બચી જાઓ. ફ્લૂથી પીડિત વ્યક્તિથી અંતર રાખવું, સોશિયલ ડિસ્ટન્સ, આ શબ્દ તમને યાદ હશે, કોરોના વખતે આપણે સોશિયલ ડિસ્ટન્સ રાખતા હતા. તે સોશિયલ ડિસ્ટન્સના જિંદગીમાં ફરી એકવાર આપણે પ્રવેશવાનું છે. રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે પૂરતી ઊંઘ લેવી અને એવો ખોરાક લેવો, એવા એવું આરોગ્ય જાળવવું કે જેથી તમારું જે રોગ પ્રતિકારક શક્તિ છે તે સારી રહે. માર્ગદર્શિકામાં કહેવામાં આવ્યું છે કે શંકાસ્પદ લક્ષણ જો દેખાય છે તો દવાખાનો દવાખાનાનો સંપર્ક કરવો અને ડોક્ટરને અનુસરવું ખૂબ જ જરૂરી છે. આવશ્યક ન હોય તો આંખ, કાન અને મોઢાને સ્પર્શ ન કરવો. માસ્ક પહેરવું તે પણ ખૂબ જરૂરી છે. ચેપગ્રસ્ત વ્યક્તિની વસ્તુઓ અન્ય કોઈ ન વાપરે તેનું પણ ખૂબ જ ધ્યાન રાખવું. એટલે કે આપણે આઇસોલેશનમાં રહેતા હતા, બસ એ જ રીત ભાત ફરી એકવાર આપણે આ આવનારા વર્ષોમાં, આવનારા સમયમાં ફરી એકવાર પાલન કરવું પડશે તેવું લાગી રહ્યું છે. જાતે દવા લેવાનું ટાળો, જરૂર લાગે તો આરોગ્ય કર્મચારીનો સંપર્ક કરવો ખૂબ જ જરૂરી છે, કેમ કે આ વાયરસ પણ ઘાતક સાબિત થઈ શકે છે ને એટલા માટે જ તમારે તમારી જાતને સાથે તમારા પરિવારને સુરક્ષિત રાખવું ખૂબ જ જરૂરી બની જાય છે.